રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના હું જો સવારે ગાયનું બધું કરતો હતો તે એને રોટલી દઈ લીધી ને નિરણ પૂરો કરી લીધો ખેતરમાંથી વાટીને, પછી ચા પાણી પીતો હતો. તો મને એમ કે દક્ષા મોડી આવી છે, તે હું રૂમમાં બધી સાફ સફાઈ કરવા જતો હતો ને તો પછી દક્ષા આવી ગઈ વહેલી વહેલી.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? અમારે 6 વાગ્યાની બસ હોય, ખબર નથી તમને?
ક્યાં છાયામાંથી બસ આવે તમારી?
હા, હું બહુ ગામડે દૂર નો. બધા પૂછતા હોય ને કે ક્યાં રહ્યો ક્યાં રહો. હું રહું છું અહીં નહીં છાયામાં, અને અહીંયા મારું સાસરું છે અહીં નહીં ગામમાં સાસરિયું અને ગામમાં પિયરિયું. અહીંથી 15 થી 20 મિનિટ જેટલો રસ્તો થાય એટલે દૂર રહું છું. એટલે આ મને બપોર પછી કાલે મૂકી ગયા હતા અને સવારે મારા ફઈનો દીકરો આ બાજુ વર્દી કરે ને વેનમાં, તી એને ફોન કર્યો તો કે મને લેતો જાય ને, તી એ મને અહીં સુધી ઘર સુધી મૂકી ગયો. તી જો 8 વાગ્યાની એની વર્દી હતી તે 8 વાગે પૂગી આવ્યા.
એટલે હું એ કે એને બીજો ધક્કો નહીં, પછી એને પાછું એના કામે નીકળવું હોય એટલે એ વર્દી ભરવા આ બાજુ જ આવે તો એ કે સવારે જ હું તને લેતો જાઉં, કે દક્ષા કે તો વાંધો નહીં, કે તો હું સવારે તારે ભેગી બેઠી આવું.
ને હા. ત્યાં નહીં છે, ત્યાં થોડેક સુધી આવે, થોડુંક અંદર થાય તે કે હાલ ને ત્યાં સુધી મૂકી જાવ. તો પછી એને વર્દીનું મોડું થતું હતું તે ચા પાણી પીવાય બેઠો નહીં કે વયો જાવ એ કે, કેમ કે આનું ટાઈમ સાચવવો હોય વર્દી વાળાનો.
હા, એ ના રોકાણો.
એટલે ત્યાંથી મને જવાનો હતો, સાંજે ફોન કરી દીધો હતો, તે તો વહેલા નીકળી ગયા હતા. પછી અહીંથી ફટાફટ પછી પહોંચવું પડે ને, પછી કોઈ છોકરા વહેલા મોડા પછી જાજી ઘણી તો ન ઉભે, એટલે પછી નીકળી ગયો. ને પ્રિયલ જો હવે હુઈ ગઈ.
ને તું? હા, પ્રિયલ તો આવીને ઘડીક વાર રમત કરી ને પછી એવું છે કે વહેલી ઉઠી હોય અહીંયાથી, એટલે અહીંયા આવીને પાછી એને સુવાની તો ટેવ છે, એક કલાક જાગીને, એટલે અહીંયા આવીને સુઈ ગઈ.
હમ. હા, એમાં હું થયું ને રાતે લાઈટ વહી ગઈ હતી, 12:30 લાઈટ વહી ગઈ હતી, 1:30 1:45 લાઈટ આવી તો એ ઘરમાં હુતી હતી તો પંખો બંધ થાય એટલે જરાક ઓલું થાય એટલે ઉઠી ગઈ. આમ તો બધા ઉઠી ગયા, પછી ફરિયામાં પવન આવતો હતો તો ત્યાં ખાટલે ઘડીક વાર લંબાવ્યા હતા, પણ નીંદર તો ન આવે લાઈટ ન હોય એટલે. પછી ઘડીક વાતો કર્યા પછી હુઈ ગઈ.
ને તું ગઈ તી અહીંયા કઈએ પછી તારા બેન ને પહોંચ્યા હતા ઘરે?
મારી બેન ને 10:45 વાગે પહોંચી ગયા હતા. એમ તો કાકી ને ફઈ ને બધા આવ્યા હતા ને થોડું ઘણું ફઈને દીકરાને વહુએ રસોઈ કર્યું હતું, તે હું કહું હુઈ જાય ને પછી કરું. બધા બેઠા હતા પછી બેઠા રહ્યા. હું કહું મોડા આવશે, અમે બાળકોને ભાત વઘારી દીધો હતી કે મારા મમ્મી આવે ત્યારે જ ખાવું હતી, તો ખાવા બેઠા નહીં. પછી બેન આવ્યા પછી બધા હારે જ ખાવા બેસી ગયા ને ઓલી પ્રિયલ પછી રમતી હતી શ્યામ પાસે.
એની માસી આવી હતી તેની પાસે રમતી હતી ને પછી ઘડીક વાર રમી, પછી હુઈ ગઈ હતી. પછી મેં રસોઈ બનાવી લીધી, પછી આવ્યા પછી ખાધું ને પછી હુતા ઘડીક લંબાવ્યા તો લાઈટ વહી ગઈ. પછી એવું થયું, પછી સવારે જરાક ઉઠવામાં મોડું થયું. પછી આપણે તો
ને તાર પપ્પાને રિપોર્ટ ને કરાવ્યા હતા તો હું?
હા, પપ્પાના રિપોર્ટ બધા સરસ આવ્યા, બધું નોર્મલ છે ને બધું બરાબર છે. ખાલી બતાવવા જવાનું હોય હવે કે પાછું 6 મહિને જવાનું છે, બધું બરાબર નોર્મલ છે.
ગાય જો નિરાતની પાછી પૂરો ખાવા માંડી સારનો. ને અહીંયા એ સારના પૂરા પડ્યા હતા ને એ માં કે પ્રિયલ હુતી હતી, આપણે એ કે થોડાક વૈધા હતા એ કે હવે તડકે નાખી દઈએ ને અહીંથી કે સાફ થઈ જાય બધું. તે અહીંથી જો હમણાં બધું સાફ કર્યું અમે બે ને પછી જો પ્રિયલ ઉઠી હમણાં તે રમે જો અહીં દાદી પાસે. પ્રિયલ ઉઠી ગઈ તું?
કે હા.
હે એ શું કરે?
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ તો થોડુંક મોડું થઈ ગયું સીતારામ જય શ્રી કૃષ્ણ કરવામાં. થોડુંક સાફ સફાઈ કરી, પછી જ્યાં પોરો ખાવા બેસી ગઈ, ઝીણું મોટું કામ કર્યું.
હા, સવારમાં ઉઠીએ એટલે કંઈક ને કંઈક કામ આપણે ચાલુ જ હોય. ઘરનું આંગણું જો આ બધું વારવું ને આજ તો પછી વળી આ ગાય પાસે હમણાં બતાવ્યું ત્યાં થોડાક પૂરા પડ્યા હતા તે એ સાફ કર્યા.
એવું કરીએ ધીરે ધીરે થાય એને પછી જો પોરો ખાવા બેસી જાય.
તો રસોઈનું ટાણું થઈ ગયું. પ્રિયલ રમે ને પપ્પા પાસે, બહારનું કામ તો થઈ ગયું બધુંય. તો આવીએ મા પાસે. આજે
આમાં શું છે કે ચણાની દાળ નાખી આજ તો શાકમાં, ચણાની દાળ બનાવી.
હા.
હવે રોટલા ને બે રોટલી કરી નાખીએ. હું છાશ કરી લઉં, દક્ષા રોટલી કરી લે, પછી ખાઈ.
હા, આજે શાકમાં કઈ હતું નહીં તો પછી આજ કઠોળ.
હા, આજે કહું ચણાની દાળ કરી નાખીએ. રોજ રોજ બકાલું કઈ હોય નહીં, બહુ સારું લેવા કોણ જાય.
આવવાનું આવે નહીં ને વરસાદ પાણીનું, એટલે પ્રિયલ ને જો એને આ કેલેન્ડર જોઈએ રમવા.
હા,
એ બધા પંખા તોડીને ઝટ મેળો લઈ આવવો એને.
જો લે, સીધો રવિવારે કરી દીધો એને તો બે પંતા ડાયરેક્ટ કરી
તો હજુ ઘડીક વાર રાખ્યું તો એ સીધો મેળો આવી જાય.
હજી મેળાની વાર છે તો ઝટ મેળો કરવો એમ થોડું હાલે કઈ. આમ જો જો અમે તો 5 વાગી ગયા અને થઈ ગયા ખેતરમાં. પ્રિયલ આગળ આગળ જાય. પ્રિયલ તો જોતી નથી, ઊભી રે તું, ઊભી રે તું.
હા,
હા, મોર મોર વયા જાય, ઊભી રે તું.
આટો મારવા જાવું?
મોર મોર ભાગોસથી.
આટો મારવા જવું તો જવું છે આપણે.
પડ્યું.
અહીં એક થાંભલી છે, એ ભાંગી પડી લાગે, ઓલા રોજડા હાટું નેટ કરી હતી ને,
હા, ઈ દેખાય.
એટલે હું કઈ અહીંયા જોઈ આવીએ. અત્યારે થાહે એમ હશે તો આજના જ કરી લેવું.
થાંભલી હવે કૂતરા હોય કે હું બાયડી છો.
થાંભલી ભાંગી પડી,
રોજડા હાટુ આખું મહેનત એટલી કરી, પેલા થાંભલિયું ગારી હતી આખી, પછી એમાં સિમેન્ટ.
સિમેન્ટથી થાંભલીઓ ખોડે ને પછી દર વખતે તો કાંટા નાખતા, તો હવે એ કાંટાને રોજડા જવાબ નથી દેતા.
હા.
એ આ ચોમાસું પૂરું થશે ને હમણાં શિયાળો ચાલુ થશે ને એટલે રોજડા જો અહીંયા બાજુમાં જ આવીને ઉભે વંડીના થડમાં.
જો તો હા, અહીંયા ટપકાતો હોય. મેં તો ને કોઈ દી રોજડું જોયું જ નતું જિંદગીમાં ક્યાંય.
તેથી રાતે મેં બતાવ્યું હતું બેટરી કરીને, ખબર ને, અંદર ખેતરમાં ગલકામાં ઊભું હતું.
એક દી બતાવ્યું હતું, પણ વેટરી કઈ રીતે હતી ઊભું તું તી છે તો આમ આખું ચમકાતી હતી. આમ ઓલું નાનું ગાયનું બછેડું હોય ને વાછડું, એના જેવું હતું. જો તો હે ઓલી છે ને,
પ્રિયલ શું થયું? કામ વધ્યું ને? આમ દે હાથે, અહીં હાથ દે માથે એને કે કામ વધ્યું કે.
જો આ ખૂણામાં હે ને ઈ ભાંગી ગઈ ને આખી નેટ જાય એથી પડી ગઈ. આપડી મહેનત કરી હતી.
પ્રિયલ આમ કર જો.
જો નીચે આખી આવી ગઈ ને ગરમ ઉપર બાંધેલી હતી. કૂતરા લાગે, કૂતરા હોય તો હોય, હવે બીજું તો હું.
હા, કૂતરા ટપવા ગયા હે ને, લાકડાની થાંભલી ભાંગી પડી.
હા, જો આખા ખીલા ગાયરા હતા, પેલા ટવા ગાયરા હતા, પછી એમાં થાંભલી સિમેન્ટ થી ભરી હતી આખી, પછી આખી વાયર બાંધ્યો ને પછી એમાં નેટ બાંધી ને એમાં લેપડી ગોઠવી હતી. આટલી મહેનત કરી હતી છતાંય આ જતો આવું કર્યું કૂતરાઓ. એટલે ઘડીક રમતી હતી
પપ્પાનું કામ વધ્યું.
તો કામ વધે જ છે.
હા, તો એ હા પાડે
તું કરવા લાગી?
કરવા લાગી તું હવે. હમ
પાછું અહીં જરાક હું ખડ ઉગી પડ્યું ને ખોચર જેવું હોય, આમ તો વાંધો ન આવે.
આ નેટ બાંધી જા, નેટ છે ને
બતાવી હતી હમણાં. ઈ ધૂળ ધૂળ થઈ ગઈ હતી વરસાદના પાણીમાં ધોવાઈને અસલ ચોખ્ખી થઈ ગઈ.
વરસાદના પાણીમાં ચોખ્ખી થઈ ગઈ પાછી. નેટ હોય એટલે પછી રોજડું બીવે.
હમણાં હે ને બાવેડા હોય, ખુલ્લું હોય તી રોજડા આવે, શિયાળામાં વધુ આવે. તો આપડે બકાલું જે ગમે એ વાયું હોય ને ખાય ઓછું ને ખૂંદે વધારે ને બગાડ કરે. આપણે મહેનત કરી હોય એટલી તે પછી જાવું કરવું પડે.
હાલ તો એકાદી થાંભલી ગોતીએ ઘરેથી.
હાલો, જવાબ નથી દેતી કામ પ્રિયલ, એમ નો હાલે હો. પ્રિયલ એમ નો હાલે હો, મને જવાબ ન દેતો. હું કે બસ અને એવું જ જોઈએ.
માઇક પકડી લીધું ને. આમાં બધા કહે જ છે કે પ્રિયલ થોડીક મોટી થવા દ્યો એટલે એ તમારું અડધું કામ કરી લે હે.
હા, વાતુડી એ મમ્મા ના નખાય દીકુ.
કા
પ્રિયલ
એ કે બ્લોગ પ્રિયલ જ કરી લે.
હા, તું જટ જટ બોલતા શીખી જા. વાતુડી ની તો હે બધા કહે છે કે પ્રિયલ વાતુડી.
રિયલ હાલો હવે દીકુ જોયું હો, જોયું હો, તરત જોયું હો.
જાઓ હવે ઘરે જાઓ, હવે ઘરે જાઓ.
હાલ આવું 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 નથી મારી પાસે તો.
હા હા, આટો મારી આવી ને.
ક્યાં જોવે?
હમ હિંચકો દેખી ગઈ એને દાદીએ બનાવી દીધો હિંચકોમાં.
હિંચકો દેખી ગઈ લ્યો. આવ હિંચકો દેખી ગયું મારું ડીંગલું.
દેખીને કે ઠેકડા માર્યા ને પગ ભરાવે સીધી નીચે ઉતર.
હિંચકો દેખી જાય તો ઈ
હા, પાછું તો બેહવું તો ગમે ને, ઊભા ઊભા હિંચકવું છે. જોજે, જો જો,
એમ પડી જવાય દીકુ બેહી ને હિંચકા. હાલો આ એક મોટી ગોદડી રાખી, એમાં પછી પાછળ ઓસીકું, એમાં ઓસીકું રાખી, પછી પ્રિયલ હિચકશે, કરતી કરતી જાય.
બેઠા બેઠા ક્યાં કઈ કામ થાય કાં પ્રિય? એ ગાય, એ ગાય, એ ગાય.
ઓ હોય પ્રિયલ આવી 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 આવી. પ્રિયલ કામ કરવા આવી. હાલો કામ હોય કે જો અમાર પ્રિયલ બધે કરે, બધે ફાવે ને.
હે પ્રિય, હે
હા થાંભલી ચડી ગઈ ને.
હા, થાંભલી ચડી ગઈ ને જો કામ પૂરું થવા આવ્યું, કલાકથી ધંધે લાગી ગયો.
હમ હમ આખી બાંધી વાયર થી, કપડા ઓલા ચિત્ર થી. આ બાજુનો વાયર આખો નીકળી ગયો તો હું.
બે વાયર આ એ જ બે બાંધવાના.
ઓહો જો, ઓહો આખો ખૂણો જ કાપી લીધો લે. પછી વળી
આ મેન ખૂણો જ છે, અહીંથી રોજડા ટપે સીધા, અહીંથી એટલો અધરો અધરો ટપી જાય.
હમ હા
એટલે જો આ વાયર આ ઊંચો હોય ને પછી ન ટપે, વાયર ઊંચો કરવો જ પડે.
હા હા તો કાંટા નાખ્યા તોય ટપી જાય ને.
હો, કાંટાને તો જવાબ નથી દેતા, એમાંથી તો એ હોહરવા આવે આમ.
એટલે તો જો આટલા ઊંચા ગાયરા, આટલું ઊંચું બાંધ્યું તોય પેલા થાંભલી બાંધી, વાયર બાંધ્યો.
આ વાયર તો પાછા શું છે કે નેટને પકડી રાખે ને અત્યારે તો લાઈટું ન કરવી હોય, બધી થાંભલીમાં જો એક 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 દીવડીઓ ગોઠવી.
હમ હા એ તો છે.
પછી જે શિયાળે રોજડા હમણાં ચાલુ થશે ને
હમ
તો અહીંયા પછી લાઈટો કરવી જોઈએ.
હમ પેલા થાંભલી બાંધી, પછી વાયર બાંધ્યો, હવે નેટ બાંધો.
નેટ તો આરે બાંધેલી જ છે.
બરાબર, આ વાયરમાં તો બાંધવી પડે.
નેટ બાંધી ત્યાં તો હું એક ધારો બે દી વર્ગો.
ઓહો એમાંય જતા વેલા ચડી ગયા તો કેવા લાગે, નેટ ના માથે વેલા ચડી ગયા.
તો વાગી ગયા 6:30 ને જો હમણાં ખેતરમાંથી થાંભલીનું કામ ખોલવાનું હતું ને એ પૂરું કરીને આવ્યો. નકર રોજડા હક ન દે. રોજડા હમણાં આપણે માં લગભગ એમ માને કે આ ચોમાસું પૂરું થવા આવશે ને એટલે રોજડા ચાલુ થાય.
અટાણે એને ખાવાનું ચડી જાય હમણાં.
અટાણે જડે જાય ને શિયાળામાં પછી કઈ ન જડે એટલે આવે હમણાં.
એટલે ઈ ન, હા, પછી એને ખાવાનું જે ન ચડે ને તે શિયાળા ઢુકડું અહીંયા પછી લીલાડો ગોતે ખેતરમાં.
તે અટાણે કરવું જ પડે તાત્કાલિક.
ભૂખ્યા હોય તે શું કરે એ વિસાડા.
તો
નેટ બાંધી એટલે રોજડા તો હવે નથી ટપતા આપણે. આ નેટ થાંભલી આખી પાડી નાખી હતી, કૂતરું ટેપ્યું હોય અહીંયાથી, તે કૂતરું ટપવાનું કરે, અંદર શું ઓલું ખેડેલું છે ને ખેતર, તે પોચું પોચું લાગે એટલે બેહવા હાટું થઈ ખાડા કરવા હોય.
હા, થાંભલી તૂટી ગઈ.
હા.
તે ટપવા ગયો હે પણ જારીમાં હલવાઈ ગયો હે ને તે ટીંગાઈ ગયો.
હા, તે
એટલે પછી એનો વજન તો પછી વાયરો ખમી ન હગે, એમાં થાંભલી ભાંગી પડી, વાયરો તૂટ્યા નહીં. તો દક્ષા, કાલે આપણે વિડીયોમાં એક કમેન્ટ આવી હતી તે વાંચી હતી?
હા હો, વાંચી હતી.
એને નૈનાબેન ને ઉમંગભાઈની નાની બેબી 1 વર્ષની થાહે આવતીકાલે 14 તારીખે. એટલે આવતીકાલે એનો જન્મદિવસ છે. તો વૈદેહીને મારા અને મારા પરિવાર તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામના. Happy birthday Vaidehi. ભણી ગણીને મોટી થા અને મમ્મી પપ્પાનું નામ રોશન કરે એવી મારા અને મારા પરિવાર તરફથી તમને આશીર્વાદ.
હા.
Happy birthday
Vaidehi અને ઘણી બધી શુભકામનાઓ. ઓલી જો તમે કહી દે દીકુ.
પ્રિયલ.
આશીર્વાદ. હવે પ્રિયલ કરે, પ્રિયલ કહી દે હેપી બર્થડે.
પ્રિયલ, હેપી બર્થડે તાળી પાડીને કરી દે.
કહી દે હેપી બર્થડે.
દાદી.
આમ જો, આમ જો, આમ જો.
હે રમત હોય ચેડી દાદી હામું એટલે. હા, જો વાતો કરતી દે ગોગડા.
તો હાલો, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ. મળશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.